સૌરાષ્ટ્રની જમીન વેચાણ પેટીના ટોકનના લાખો રૂપિયા ભરેલો થેલો લઈને સીમાડા નાકાથી મોટા વરાછા જવા ખેડૂતો રિક્ષામાં બેસીને જતા હતા, ત્યારે રિક્ષા પેસેન્જરોમાં સ્વાંગમાં રહેલા ચાર ગઠિયા 7.50 લાખની રકમ ચોરી કરીને ભાગી છૂટ્યા હતા. ચોરીના બનાવ અંગે ઉત્રાણ પોલીસે ચાર રીઢા ગઠિયાઓને પકડી લઈને 5 લાખનો મુદ્દામાલ રિકવર કરીને કબજે કર્યો છે.
ઉત્રાણ પોલીસ મથકના સૂત્રો દ્વારા પ્રાપ્ત વિગત મુજબ, હાલ મોટા વરાછા સ્થિત કસ્તુરી સોસાયટીમાં રહેતા ભગવાન પ્રેમજીભાઈ ઝારસાણિયા ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. એમના વતન દુધાળા ગીર, જિલ્લો જુનાગઢ ખાતેની 11 વીઘા જમીન ગત તારીખ 19 મે 2025ના રોજ ઘનશ્યામ સિસોદિયા નામની વ્યક્તિ સાથે સોદો નક્કી થયો હતો. આ જમીન વેચાણના ટોકનના રૂપિયા 10 લાખની રકમ લઈને વતનથી સુરત આવી રહ્યા હતા. સુરત સીમાડા નાકાથી મોટા વરાછા સ્થિત તેમના નિવાસસ્થાને જવા માટે રાત્રે રિક્ષામાં બેઠા હતા, જ્યાં રસ્તામાં રિક્ષાની પાછળની સીટમાં નાણાં ભરેલો થેલો મૂક્યો હતો. રિક્ષા ચાલકની સાથે ગઠિયાના સ્વાંગમાં બેઠેલા અન્ય ચાર પેસેન્જરોએ ખેડૂત ભગવાનભાઈની સાથે ધક્કામુક્કી કરતા હતા. તેમને રિક્ષામાં આગળ પાછળની સીટ પર બેસવાનું કહીને ખેડૂતની નજર ચૂકવીને 2.5 લાખના ચાર બંડલો ભરેલા થેલામાંથી ત્રણ બંડલ રૂપિયા 7.50 લાખની રકમ કાઢી લઈને રસ્તામાં ઉતારી દઈને ફરાર થઈ ગયા હતા. આમ ઉત્રાણ પોલીસે ગણતરીના દિવસોમાં ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો.
ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં તારીખ 20/6/2025ના રોજ ભગવાનભાઈ પ્રેમજીભાઈ ઝારસણિયા, કે જે દુધાળા ગીર સૌરાષ્ટ્ર ખાતે રહે છે, પોતાની જમીન વેચી અને ટોકન રૂપે 10 લાખ રૂપિયા લઈ, રોકડા લઈ અને સુરત એમના ઘરે આવતા હતા, ત્યારે સરથાણા મોટા વરાછા સીમાડા નાકાથી રોડ ક્રોસ કરતી વખતે એક રિક્ષા મળેલ. રિક્ષામાં પેસેન્જર તરીકે એમને બેસાડી એક ડ્રાઈવર અને બીજા ત્રણ માણસોએ એમને થેલા સાથે બેસાડેલા અને ધક્કામુક્કીમાં નજર સેરવી અને 7.5 લાખ રૂપિયા એમાંથી રિક્ષાના જે પેસેન્જરના રૂપમાં બેસાડી અને નજર ચૂકીને લઈ લીધેલા. આ ગુનો ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો, જે શરૂઆતથી જ અનડિટેક્ટ ગુનો હતો. રિક્ષા નંબર પણ નહોતો એમાં અને આરોપીની ઓળખ પણ નહોતી. ઉત્રાણ પોલીસ સ્ટેશનના પીઆઈ અને સર્વેલન્સના બધા માણસોએ ટેકનિકલ સર્વે અને હ્યુમન રિસોર્સના આધારે આ ગુનો ડિટેક્ટ કરી રોકડા રૂપિયા 3,89,100 રૂપિયા રિકવર કર્યા છે અને આ કામે ચાર આરોપી પકડ્યા છે. આ ચારેય આરોપીના ઝાકીર ઉર્ફે જમાઈ બોબડા, નિઝામુદ્દીન શેખ, અશફાક ચાચુ બશીર શાહ, ઝાકીર ભૂખા સૈયદ હુસેન અને નઈમ ઉર્ફે ભૈયા નસીર શાહ. આ તમામ છે એ ડિંડોલી આવાસમાં રહે છે અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. હાલમાં આ આરોપીઓ અત્યારે રિમાન્ડ ઉપર છે અને ઉત્રાણ પોલીસે આ અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરેલ છે. સારી કામગીરી કરેલી છે.
આ આરોપીઓ વિરુદ્ધ અગાઉ કયા કયા ગુનાઓ નોંધાયેલા છે?
આ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ ચેક કરતા આ જ પ્રકારના અલગ અલગ ગુનાઓ બધા ગોડાદરા, સલાબતપુરા, કટોદરા, પૂણા, ડિંડોલી, ઉત્રાણ પોલીસ સ્ટેશન, મકરપુરા, વડોદરા, વરાછા અને ડિંડોલી, આટલા પોલીસ સ્ટેશનોમાં અલગ અલગ ગુનાઓનો ગુનાહિત ઇતિહાસ એ લોકોનો છે.
આ લોકોની મેઇન એમઓ કઈ પ્રકારની?
આ લોકો જે ગુનો કરતી વખતે પેસેન્જર અને ડ્રાઈવર બધા એકબીજાના સાગરીતો હોય છે. પેસેન્જરના રૂપમાં જે વ્યક્તિ આવે એને વચ્ચે બેસાડવાનો, ધક્કામુક્કી કરવાની, થેલો પાછળ મુકાવડાવવાનો અને પછી પૈસા અંદરથી સેરવી અને એમને ભીડ થાય છે, રિક્ષામાં તમે નહીં સમાવો, તમે બીજી રિક્ષામાં જતા રહો, આવી વાત કરી અને પેસેન્જરને ઉતારી નજર ચૂકવી અને પૈસા લઈ લેતા હોય છે.
આ આરોપીઓ ચાર જ છે કે એ લોકો સાથે બીજા પણ કોઈ આમાં સંડોવાયેલા છે?
હાલ અત્યારે 4 આરોપી પકડાયા છે, એ સિવાય તપાસ ચાલુ છે. રિમાન્ડ દરમિયાનમાં આગળ જાણવા મળશે.
બનાવ અંગે સર્વેલન્સ સ્ટાફે તપાસ હાથ ધરી હતી, જેમાં મોટા વરાછા વીઆઈપી સર્કલ પાસેથી રિક્ષા નંબર GJ 5 CV 6559 લઈને રસ્તા વચ્ચે આંતરી હતી, ત્યારે રિક્ષામાં બેઠેલા ઝાકીર ઉર્ફે જમાઈ ઉર્ફે બોબડા નિઝામુદ્દીન શેખ, અશફાક ઉર્ફે ચાચુ બશીર શાહ અને ઝાકીર ઉર્ફે ભૂખા સૈયદ હુસૈન, નઈમ ઉર્ફે ભૈયા નિશાર શાહને પકડી પાડ્યા હતા. જેઓ પાસેથી પોલીસે રૂપિયા 3,89,100 અને રિક્ષા, મોબાઈલ ફોન એમ મળી કુલ 5 લાખનો મુદ્દામાલ સાથે ધરપકડ કરી હતી. પકડાયેલા આરોપીઓ પોલીસ ચોપડે નોંધાયેલા હોવાનું જાણવા મળ્યું છે.